ખેડા જિલ્લાના વસો ખાતે આમ નાગરિક જોડે ફ્રોડ દિવસે દિવસે કબૂતર બાજુનો રાફડો ફાટ્યો વિદેશ મોકલવાના ને લાખો રૂપિયા પડાવ્યા માર્કેટમાં નેવું ટકા એજન્ટ ફોડ કરતા હોવાની ચર્ચાએ જોર પકડ્યું સરકાર આ બાબતે તપાસ કરી આવા એજન્ટો સામે કાર્યવાહી કરે તેવી માંગ ઉઠી છે ઠગ બાપ બેટાની ઓસ્ટ્રેલિયાના વિઝા અપાવવાના નામે સાત વ્યક્તિ સાથે રૂપિયા છપ્પન લાખની છેતરપિંડી ઉપરાંત ઠગ બાગ બાપ બેટા રશ્મિકાંત વ્યાસ અને ભાવિક આ રીતે ઓસ્ટ્રેલિયાના વિઝા અપાવવાના નામે પ્રીત વિપુલભાઈ રહે રહેવસોના રૂપિયા સાત લાખ કંદરપદ્રુભાઈ દવે રૂ રહે બસો રૂપિયા સાત લાખ પ્રવીણસિંહ જીવણભાઈ વાગેલા રહે પેથાપુરના રૂપિયા આઠ લાખ પાર્થ રાજેશભાઈ શર્મા તથા અશોક ઈશ્વરભાઈ શર્માના રૂપિયા વીસ લાખ લઈ બધાને ઓસ્ટ્રેલિયાના વિઝા ન અપાવી તેમજ રૂપિયા પરત ન કરી આપી વિશ્વાસઘાત કર્યો હતો મારું નામ રોનક મહિડા છે આજથી બાર મહિના પહેલા મિત્ર દ્વારા કોન્ટેક્ટ થયો હતો ભાવિક રશ્મિકાંત વ્યાસનો અને ઓસ્ટ્રેલિયા લઈ જવાનું કહ્યું હતું પચીસ લાખ નું દંડ ગયું ચૌદ લાખ આવેલા છે હું અને મારા આજુબાજુના મિત્રો છે એમ કરીને અમે ઓસ્ટ્રેલિયા લઈ જવાનું એણે કહ્યું હતું અને કન્ટિન્યુ બે ચાર વાર એને ડુપ્લિકેટ વિઝા આપ્યા ડુપ્લિકેટ ટીકો આપી અને એવી રીતે અમારે જો પૈસા લીધા આખરે દિલ્હી અમને લઈ ગયો અને ત્યાં જઈને ડુપ્લિકેટ ફીજીના લેટર આપ્યા અલ્બાનિયાને આપ્યા દુબઈના દુબઈના આપ્યા એમ કરીને એ કર્યું પ્લસ કે અમારા પાસપોર્ટ એની જોડે છે અને પાસપોર્ટ લઈ લીધા હતા અમારી જોડે માનસિક રીતે ટોર્ચર કરીને પ્રેશર કરીને અમારી જોડે વિડીયો ઉતારેલો છે ઘરે આવીને અમે દોડી ભાગી ના કર્યા ત્યાંથી અમારે જો વિડીયો વિડીયોની ધમકી આપી અને પૈસા આપવાની ના પાડી પૈસા વારે આવીને માગવા જતા દાદાગીરી કરે પ્લસ કે ખોટી રીતે માનસિક રીતે ધમકીઓ ઘરે આવીને પણ મારી નાખવાની ને એવી ધમકીઓ આપેલી છે અને વસોમાં જે પણ મળે ને એમને જો મારી નાખવાની એવી ધમકીઓ આપે છે મારું નામ રાજેશભાઈ ઈશ્વરભાઈ શર્મા હેરાન તાલુકો વસો હું દસમા મહિનામાં અહીંયા આગળ બસો કોન્ટ્રાક્ટનું કામ કરું છું રવાર નવાર મામલતદાર કચેરી આવું એટલે આ જે એજન્ટકારો છે ભાવિક રશ્મિકાંત વ્યાસ એના ફાધર એ બી માત્ર મામલતદાર કચેરી આવતા અને કહેતા કે મારો છોકરો બહારનું કામ કરે છે તો કે તમે આપો એટલે મેં એમને કામ આપ્યું બરાબર છે પછી એણે ચોકડી ઉપર મળ્યા મને કે પચાસ હજાર રૂપિયા પહેલાં આપો બાપ દીકરો બન્યો એટલે પચાસ હજાર રૂપિયા આપ્યા પછી કહ્યું દસ લાખ રૂપિયા આપો દસ લાખ આર ટીપીએસ કર્યા એવી રીતે ટોટલ વીસ લાખ રકમ આપી છે અને કમસે કમ ત્યાં દિલ્હી દોઢ મહિનો આ છોકરાઓને બધાને રાખ્યા મારા બાબાનું નામ પાર્થ રાજેશભાઈ શર્મા મારા ભાઈનું નામ અશોક કિશોરભાઈ શર્મા એ બંનેઓનું કામ મેં આપ્યું હતું સાડા બાર સાડા બાર લાખમાં નક્કી કર્યું હતું ટોટલ પચીસ લાખ એમાઉન્ટ આપવાની હતી એમાં વીસ લાખ રૂપિયા ઓલરેડી મેં આપી ચૂક્યા અને ત્યાં દિલ્હીથી ઘરે આવ્યા પછી અમે પૈસાની ઉઘરાણી કરવા જતા વચ્ચે એની વાઇફને લઈ દેતા અને વાઇફ ક્યાં હું આમ કરીશ તેમ કરીશ મારી ઉપર આવી રીતે તમે એ કર્યું ઘરે દાદાગીરી કરી એવી રીતે ફરિયાદ મૂકવાની ધમકી આપી એની વાઈફનું નામ અર્પિતા ભાવિક વ્યાસ એના ફાધર રશ્મિકાંત શંકરલાલ વ્યાસ અને એ જે છોકરો છે એ હાલ દુબઈ જતો રહ્યો છે એનું નામ છે ભાવિક રશ્મિકાંત વ્યાસ ભાભે ત્યાંથી દિલ્હીથી પરત આવ્યા પછી અમને એવું લાગ્યું કે આ બધું ડુપ્લિકેટનો ફ્રોડ છે એણે કહ્યું આજે મોકલીશ કાલે મોકલીશ પરમ દિવસ મોકલીશ પણ પંદર દાડા મહિનો રાહ જોઈ છતાં કોઈ એને નિર્ણય ના લીધો પછી અમે પૈસાની માગણી કરવા એના ઘરે ગયા પરત માગણી કરવા માટે એના ઘરે ગયા તો અવારનવાર અમે એના ઘરે જઈએ તો એના વાઇફને આગળ લાવે એની વાઇફનું નામ છે અર્પિતા ભાવિક વ્યાસ કપડા ફાડીને હું તમારી ઉપર ફરિયાદ કરી કરી છે બતાવે જેથી કરીને અમે અટકી ગયા ઘરે માંગણી કરી પછી બે ત્રણ મહિના પોલીસ સ્ટેશનમાં ડીએસપી ઓફિસ એસપી ઓફિસ બધે અરજી કરી બધું કરી કોઈ નિકાલ નહોતો આવતો પછી આખરે યોગીન મળ્યા અને પછી હમણે કહ્યું એસપી સાહેબ જોડે અને વેકરિયા સાહેબ જો લઈ ગયા અને પછી એફઆઈઆર ની પ્રોસેસ ચાલુ થઈ અને આટલો અમને પોલીસ સ્ટેશન મહિનો આરોપી ફરાર્યા બીજો જે સેકન્ડ આરોપી છે ભાવિક એમનો જો છોકરો છે એને દુબઈ મોકલી દીધો આખરે નડિયાદ એલસીબી અને વસો પોલીસ દ્વારા દોઢ મહિને એમની તપાસ થઈ આગોદરા જામીન લીધી લેવા એપ્લાય કર્યું હતું પણ એમણે નામંજૂર થઈ છે ત્યારે આ ભાઈ પકડાયા છે